હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ચટાકેદાર ઉત્તરાયણ માટે સ્પેશિયલ ગુજરાતી ઊંધિયાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ ઊંધિયું ખાવામાં એકદમ ટેસ્ટી અને એકદમ પ્રોપર ગુજરાતી ઊંધિયું આપણે આજે બનાવી અને તૈયાર કરીશું. અને આનો મસાલો આપણે ના ચણાના લોટને શેકવાની ઝંઝટ વગર ફક્ત આપણે આને બે મિનિટમાં જ મસાલાને બનાવી અને તૈયાર કરી લઈશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ઊંધિયામાં નાખવા આપણે મસાલો બનાવવા માટે આપણે ચણાની લોટની જગ્યાએ અમે એક કપ જેટલું આ રીતે પીળી સેવ લઈ લીધી છે. તો આ રીતે એક કપ જેટલી પીળી સેવ લઈ અને હવે આપણે તેમાં એક કપ જેટલું પાણી એડ કરી અને આને સારી રીતે આ રીતે પાણીમાં પલાળી દેવાની છે. અને આ રીતે આપણે બે મિનિટ આને પાણીમાં પલાળી અને રાખવાની છે. અને બે મિનિટ પછી આપણે તેમાંથી બધું જ પાણીને કાઢી લેવાનું છે. અને આ રીતે હાથ વતે આપણી જે ચણાની લોટ છે તે એકદમ સોફ્ટ થઈ ગઈ છે, એટલે આ રીતે આપણે તેને એકદમ સરસ એવી મેશ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ સેવ સરસ એવી મેશ કરી લીધી છે. તો હવે આપણે તેમાં અડધી વાટકી જેટલો સિંગદાણાનો આ રીતે ક્રશ કરેલો ભૂકો એડ કરી દઈશું અને બે ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા મસાલામાં બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મિર્ચ પાવડર અને હવે આપણે બે ચમચી જેટલો તેમાં ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલો આપણે આમાં ગરમ મસાલા પાવડર એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધા મસાલા તેમાં એડ કરી દીધા છે. તો એક ચમચી જેટલી આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં એક લીંબુનો રસ એડ કરી અને હવે આપણે કટિંગ કરેલા થોડાક કોથમીરના પાન છે તે એડ કરી દઈશું અને આપણે આ રીતે બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે ને આ રીતે બાઇન્ડિંગ આવે એવો આપણે એકદમ પરફેક્ટ એવો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. તો આને આપણે સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે અહીંયા બે લીલા મરચાં આ રીતે કટિંગ કરીને મેં લઈ લીધા છે તે આપણે લઈ લઈશું, થોડા કોથમીરના પાન અને આપણે થોડા લીલું લસણ, થોડો એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને થોડા સૂકા લસણને કળીને આપણે લઈ લીધી છે. અને આપણે એકદમ સરસ ગ્રીન પેસ્ટ બનાવી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે મેં એકદમ પરફેક્ટ એવી ગ્રીન પેસ્ટ બનાવી અને તૈયાર કરી લીધી છે. તો હવે મુઠિયાનો લોટ બાંધવા માટે આપણે અહીંયા એક બાઉલ લઈશું અને હવે આપણે તેમાં અડધા કપ જેટલા મેથીના પાન લીધા છે, એકદમ સરસ ઝીણા કટિંગ કરેલા, અને અડધા કપ જેટલા કોથમીરના પાન લીધા છે. તો આપણે એક કપ જેટલી ભાજી લીધી છે. તો સાથે આપણે અહીંયા અડધા કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે અને સાથે જ અડધા કપ જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રેગ્યુલર લોટ યુઝ કરીએ છીએ રોટલી કરવા માટે તે જ લીધો છે. તો ટોટલ આપણે એક કપ જેટલો લોટ લીધો છે. તો હવે આપણે એક ચમચી જેટલી તૈયાર કરેલી ગ્રીન પેસ્ટ તેમાં એડ કરી દઈશું અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અને હવે આપણે આમાં થોડા થોડા મસાલા એડ કરવાના છે. તો અડધી ચમચી જેટલો મેં અહીંયા લાલ મરચું પાવડર લીધો છે તે એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલી આપણે તેમાં ખાંડ એડ કરવાની છે, જેથી કરીને મુઠિયાનો એકદમ સરસ ટેસ્ટ આવે. અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી અને એક ચમચી જેટલું તેલ આપણે તેમાં એડ કરવાનું છે. અને હવે આપણે તેમાં બે પિંચ જેટલો બેકિંગ સોડા એડ કરવાનો છે, જેથી કરીને મુઠિયા આપણા સોફ્ટ બને. અને અડધી ચમચી જેટલો આપણે તેમાં ધાણા જીરુંનો પાવડર એડ કરી અને એક લીંબુનો રસ તેમાં એડ કરી અને એકદમ સરસ આપણે આ બધી જ વસ્તુને સરસ એવી પહેલાં મિક્સ કરી લેવાની છે. તો આ રીતે આપણે તેમાં થોડુંક બે પિંચ જેટલો સોડા એડ કરીશું તો આપણા મુઠ્ઠિયા એકદમ સોફ્ટ બનશે.
અને હવે આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને એકદમ સરસ એવું લોટ બાંધી લેવાનો છે. તો મારે અહીંયા વન ફોર કપ જેટલા પાણીની જરૂર પડી છે લોટ બાંધવા માટે. તો આપણો લોટ એકદમ પરફેક્ટ સરસ મુઠિયાનો બંધાઈ ગયો છે. તો એકદમ સોફ્ટ એવો આપણે લોટને બાંધી અને રેડી કરી લીધો છે. તો હવે મુઠિયા બનાવવા માટે આ રીતે હાથમાં થોડું તેલ લગાવી દેવાનું છે અને હવે આપણે આ રીતે થોડો લોટ હાથમાં લઈ અને આ રીતે તેને રાઉન્ડ રાઉન્ડ ગોળ ગોળ આ રીતે મુઠિયા વણી લેવાના છે. તો આપણે મુઠિયાને એકદમ સરસ નાના નાના જ વણવાના છે, જેથી કરીને આપણે તેને તળીશું તો તે થોડા ફૂલશે એટલા માટે. તો આ રીતે મેં બધા જ મુઠિયા બનાવી અને રેડી કરી દીધા છે. અને હવે આપણે એક પેનમાં તેલ ગરમ થવા રાખ્યું છે અને હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ બધા જ મુઠિયા જે બનાવ્યા છે તે આપણે તેમાં આ રીતે એડ કરી દઈશું. અને હવે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણા મુઠિયાનો ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી આપણે આને તળી અને તૈયાર કરી લેવાના છે. અને આપણે જ્યારે મુઠિયા તળીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે. તો હાઈ ગેસની ફ્લેમ રાખીશું તો મુઠિયા ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. ત્યારે તે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય અને ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે આને બહાર કાઢી લઈશું. મુઠિયાને તળતા આપણે પાંચથી છ મિનિટ લાગેલી છે. અને હવે મેં અહીંયા આ રીતે થોડા બટાકાને એકદમ છાલ ઉતારી અને લઈ લીધા છે અને થોડા સકરિયાના પીસ આ રીતે આપણે કટિંગ કરી અને લઈ લીધા છે, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને આપણે આમાં નાના બટાકાનો યુઝ કર્યો છે, તેને વચ્ચેથી થોડી કટ લગાવેલી છે. તમે તમે કંદમૂળમાં આમાં સુરણ અને રતાળુનો યુઝ કરવા માગતા હોય તો પણ તમે તેમાં કરી શકો છો, પરંતુ મારા ઘરમાં તે કોઈ ખાવાનું પસંદ નથી કરતું એટલે આપણે મેં તેમાં તેને સ્કીપ કરી રાખ્યા છે. તો આપણા એકદમ સરસ સક્કરિયા અને બટાકા ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે આમાં કાઢી લઈશું. અને હવે આપણે અહીંયા પાંચ નંગ જેટલા મેં આ રીતે રીંગણને આ રીતે ઉપરથી ચીરો કરી અને અંદર એડ કરી દીધા છે, તે પણ આપણે આને બે મિનિટ જેવા ફ્રાય કરી લઈશું. અને આપણે વધારે ફ્રાય નથી કરવાના. બે મિનિટ પછી આપણે રીંગણને પણ આ રીતે ફ્રાય કરી અને કાઢી લઈશું. અને હવે મેં અહીંયા આ રીતે એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે અને થોડા આ રીતે ફુલાવરના મોટા મોટા પીસ કરી અને લઈ લીધા છે. તમે આમાં કોઈ પણ શાકભાજી તમને ભાવતી હોય તે તમે આમાં એડ કરી શકો છો. અને આનો પણ કલર થોડો થોડો ચેન્જ થઈ જાય એટલે આ રીતે આપણે ઝારાની મદદથી તેને કાઢી અને લઈ લઈશું. તો આ રીતે આપણે બધા શાકભાજી થોડા થોડા ફ્રાય કરી લેવાના છે. અને હવે આપણે જે તૈયાર કરીને રાખ્યો છે એ મસાલો તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને બધી વસ્તુને એકદમ સરસ પહેલાં મિક્સ કરી દઈશું. અને હવે આપણે જે રીંગણ ફ્રાય કરીને રાખ્યા છે તેમાં આપણે આ રીતે થોડો થોડો મસાલો છે તે ભરી લેવાનો છે. તો આ રીતે રીંગણમાં થોડો થોડો મસાલો ભરી અને આ રીતે તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે મેં રીંગણમાં અને હવે આપણે આ જે બટાકામાં વચ્ચે આ રીતે કટ લગાવી છે તેમાં પણ આપણે થોડો થોડો મસાલો ભરી લઈશું, જેથી કરીને આપણો મસાલાનું ફ્લેવર આપણા રીંગણ અને બટાકામાં આવી જાય એટલા માટે. તો આ રીતે મેં બધા જ રીંગણ બટાકા ભરી લીધા છે. તો હવે આપણે એક કુકર લઈ અને હવે આપણે તેમાં ચારથી પાંચ ડાંકલી જેટલું તેલ એડ કરી અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે એક ચમચી જેટલો અજમો એડ કરી અને એક ચમચી જેટલી આપણે તેમાં હિંગ એડ કરી દેવાની છે, જેથી કરીને ઊંધિયું પચવામાં હળવું રહે. અને હવે આપણે તેમાં આ રીતે થોડી સુરતી પાપડી અને આ રીતે વાલોરને મેં આ રીતે સરસ સાફ કરી અને લઈ લીધી છે, તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે આમાં વટાણા અને થોડા લીલા ચણા અને થોડી લીલી તુવેરના દાણા છે, તે બધા જ દાણા આ રીતે મેં સાફ કરી અને લઈ લીધા છે, તે બધા જ દાણા આપણે આમાં એડ કરી દઈશું. તો ટોટલ આપણે દોઢ કપ જેટલા બધા જ દાણા તેમાં એડ કરેલા છે. અને હવે દાણા અને વાલોરનો કલર એકદમ સરસ લે તેના માટે આપણે તેમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે અને એકદમ સરસ તેને મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને તેનો ગ્રીન કલર છે તે જળવાઈ રહે. અને હવે આપણા દાણામાં થોડા થોડા મસાલા કરીશું. તેના માટે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર આપણે તેમાં એડ કરી દેવાનો છે અને બધી વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી દઈશું. અને હવે આપણે જે તૈયાર કરીને રાખ્યો છે તે બે ચમચી જેટલો મસાલો તેમાં એડ કરી દઈશું અને આ રીતે જે આપણે મુઠિયા તળીને રાખ્યા છે તેમાંથી બે મુઠિયાને આ રીતે ક્રશ કરી અને તેમાં એડ કરી દેવાના છે અને આ રીતે બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી દઈશું. તો હવે દાણા એકદમ સરસ ચડી જાય તેના માટે આપણે તેમાં એક કપ જેટલું પાણી એડ કરી દઈશું અને એકદમ સરસ મિક્સ કરી દઈશું અને દાણાને થોડી વાર માટે ચડવા દઈશું. અને હવે આપણે જે ફ્રાય કરીને રાખ્યા છે બધા જ આપણે વેજીટેબલ તે આપણે તેમાં એડ કરી દેવાના છે શાકભાજી. તો આ રીતે આપણે બધા જ ફ્રાય કરીને રાખેલા શાકભાજી તેમાં એડ કરી અને ઉપરથી થોડો પેલો મસાલો એડ કરી અને હવે આ રીતે આપણે સરસ એવો મસાલો એડ કરવાનો છે, જેથી કરીને મસાલાનું ફ્લેવર આપણા શાકભાજીમાં આવી જાય. અને હવે આપણે આને એકદમ સરસ આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો બધી વસ્તુ એકદમ પરફેક્ટ મિક્સ થઈ જાય એટલે આપણે જે રીંગણ બટાકાને ભરીને રાખ્યા છે તે આપણે આ રીતે આના ઉપર ગોઠવી દેવાના છે અને થોડો મસાલો આ રીતે ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાનો છે. તો આ રીતે આપણે શાકભાજી છે તે કુકરમાં આપણે તે બાફવાથી એકદમ ફટાફટ તે બોઇલ થઈ જાય છે અને આપણા બધા જ શાકભાજી એકદમ સારી રીતે કૂક થઈ જાય તેના માટે એક કપ જેટલું પાણી એડ કરી અને હવે આપણે આનું કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણ સીટી આપણે વગાડી લઈશું. તો આ રીતે હવે આપણે ઊંધિયાને વઘાર કરવા માટે આપણે અહીંયા મોટું એવું પેન લેવાનું છે અને હવે આપણે તેમાં સોથી સાત ડાકલી જેટલું વધારે તેલ લેવાનું છે. તો ઊંધિયામાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ એડ કરી અને થોડા સૂકા મસાલામાં તમાલપત્ર, ચારથી પાંચ સૂકા મરચાં, થોડું બે ઇંચ જેટલી દાલચીનીના ટુકડા અને થોડા આ રીતે સૂકા લવિંગ લઈ લેવાના છે અને એકદમ સરસ રાઈ ફૂટી જાય એટલે આપણે તેમાં થોડી હિંગ એડ કરી દઈશું. અને હવે આપણે જે ગ્રીન પેસ્ટ બનાવીને રાખી છે તે બધી જ પેસ્ટ આપણે તેમાં એડ કરી દઈશું. અને આપણે આ રીતે ગ્રીન પેસ્ટ જ્યારે તેમાં એડ કરી ત્યારે ગેસની ફ્લેમ છે તે ધીમી કરી દેવાની છે અને એકદમ સરસ તે કૂક થઈ જાય એટલે આપણે તેમાં ત્રણ ટમેટાની આ રીતે મેં પ્યુરી કરીને રાખી છે તે બધી જ પ્યુરી આપણે તેમાં એડ કરી દઈશું અને બધી વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી દઈશું. અને આપણા ટામેટા એકદમ ફટાફટ કૂક થઈ જાય એટલે અડધી ચમચી જેટલું આપણે તેમાં મીઠું એડ કરી અને સારી રીતે મિક્સ કરી અને એકદમ સરસ આપણે આને કૂક થવા દઈશું. તો આપણા ટામેટા કૂક થઈ જાય એટલે આપણે તેમાં બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, બે ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર અને હવે આપણે તેમાં એક ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું.
અને સાથે જ આપણે તેમાં એક ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરી દઈશું. અને આપણા મસાલા છે તે બળે નહીં તેના માટે આપણે આમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે, જેથી કરીને આપણા મસાલા છે તે તેલમાં બળે નહીં અને એકદમ સરસ કૂક થઈ જાય એટલા માટે. તો આ બધી વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી દઈશું ને તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે મસાલાને તેલમાં કૂક થવા દઈશું. તો આપણા મસાલા એકદમ સરસ તેલમાં કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે તૈયાર કરીને રાખ્યો છે મસાલો તે આ રીતે થોડો વધ્યો છે, તે બધો જ મસાલો તેમાં એડ કરી દઈશું અને આને પણ એકદમ પરફેક્ટ એવું મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે મસાલો છે તે એકદમ સરસ આનાથી આપણા ઊંધિયાની ગ્રેવી છે તે થોડી થીક થઈ જશે અને એકદમ સરસ ટેસ્ટ તેનો ખાવામાં આવશે. તો આ રીતે ઊંધિયું બનાવશો તો એકદમ પ્રોપર ગુજરાતી ઊંધિયાનો ટેસ્ટ આવશે. અને હવે ત્રણ સીટી થઈ ગઈ હતી, તો આ રીતે મેં બધા જ શાકભાજીને આ રીતે બાઉલમાં કાઢી અને લઈ લીધા છે, તે બધા જ શાકભાજી આપણે એડ કરી દઈશું. તો આ રીતે આપણે શાકભાજી છે તેને કુકરમાં બાફેલા છે, જેથી કરીને તેને આપણે આમાં કૂક થતાં વધારે વાર નહીં લાગે. અને આ રીતે આપણે તેને કુકરમાં બાફી અને પછી તેમાં એડ કરીએ તો એકદમ સરસ તે ઝટપટ ચડી જાય છે અને વધારે પાણી પણ એડ કરવાની જરૂર નથી પડતી. અને હવે મેં તેમાં થોડોક આંબલીનો રસ છે તે તેમાં એડ કરી દીધો છે અને એક ચમચી જેટલી આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું. તો આ રીતે બધી વસ્તુ તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે આને હળવે હાથે એકદમ સરસ એવી મિક્સ કરી દઈશું. અને હવે આપણે જે મુઠિયા બનાવીને રાખ્યા છે તે બધા જ મુઠિયા રીતે આપણે એક એક કરી અને ઉપર આ રીતે એડ કરી દેવાના છે. તો આ રીતે આપણે બધા જ મુઠિયા તેમાં એડ કરી દીધા છે અને બે મુઠિયા આ રીતે ક્રશ કરી અને તેમાં એડ કરી દેવાના છે. અને મુઠિયા એકદમ સારી રીતે કૂક થઈ જાય તેના માટે એક કપ જેટલું પાણી આ રીતે આપણે સાઈડમાં એડ કરી દઈશું. અને હવે ચમચીની મદદથી આ રીતે થોડા થોડા મુઠિયા છે તેને આ રીતે અંદર દબાવી દેવાના છે, એટલે કે સેટ કરી દેવાના છે. અને હવે આપણે આને હલાવવાનું નથી, આને આપણે તરત જ ઢાંકી અને એકદમ ધીમા ગેસની ફ્લેમ પર આપણે આને પાંચ મિનિટ માટે કૂક કરી લઈશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું ઊંધિયું એકદમ સરસ ગરમ થઈ જ ગયું છે અને આપણા મુઠિયા છે તે એકદમ સરસ સોફ્ટ થઈ અને એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે અને આપણા મસાલાનું ફ્લેવર બધું જ આપણા મુઠિયામાં આવી ગયું છે. તો આ રીતે આપણે તેને સરસ એવું મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ ચટાકેદાર ઊંધિયું છે તે બની અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે છેલ્લે તેમાં કોથમીરના પાનને એડ કરી દઈશું. તો આપણે આમાં કોથમીર થોડી વધારે એડ કરવાની છે. તો કોથમીર આપણે એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો કોઈ પણ વાતની ઝંઝટ વગર એકદમ ફટાફટ આપણે આ રીતે કુકરમાં શાકભાજી બાફી અને ઊંધિયાને બનાવી અને રેડી કરી દઈશું. તો ગરમા ગરમ હવે આપણે આને સર્વ કરી દઈશું. તો ઉત્તરાયણ માટે સ્પેશિયલ એકદમ ચટાકેદાર ગરમા ગરમ ગુજરાતી ઊંધિયું છે તે બની અને તૈયાર થઈ ગયું છે. તો આને આપણે પૂરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આપણું ઉત્તરાયણ માટે સ્પેશિયલ ગુજરાતી ઊંધિયું છે તે બની અને તૈયાર થઈ ગયું છે. તો દોસ્તો, તૈયાર છે આપણું ઊંધિયું.